જિલ્લામાં કમોસમી વરસાદને કારણે થયેલા વિશાળ નુકસાનને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ખેડૂતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય મળે તે માટે સહાય ફોર્મ ભરવાની તારીખ વધારીને પાંચ ડિસેમ્બર સુધી કરવામાં આવી છે. ખેડૂતોને રાહતરૂપ બને તે માટે રાજ્ય સરકારે રૂપિયા દસ હજાર કરોડના સહાય પેકેજની પણ જાહેરાત કરી છે. અમરેલી જિલ્લાના ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ આ ખેડૂત પ્રેમી નિર્ણય બદલ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે.
ખૂબ જ કમોસમી વરસાદ છેલ્લા આઠ દિવસ પડ્યો અને ખેડૂતોને પારાવાર નુકસાની થઈ. એના ભાગરૂપે રાજ્ય સરકારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે જે દસ હજાર કરોડનું પેકેજ ખેડૂતો માટે આપ્યું છે અને એ આપણા માધ્યમથી જ આપેલું છે અને આપ સૌને ખ્યાલ પણ છે, આ માધ્યમ દસ હજાર કરોડનું આપ્યું છે, એના ફોર્મ અત્યારે ભરાઈ ચૂક્યા છે અને આપણા કૃષિમંત્રી માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબે હજી પણ આવતી પાંચ તારીખ સુધી કોઈ ખેડૂતો રહી ન જાય ફોર્મ ભર્યા વગર, એના માટે પાંચ તારીખ સુધીનો સમય પણ વધારી આપ્યો છે અને ફોર્મ જેના ક્લિયર થઈ ગયા છે અને ભરાઈ ગયા છે એને આજથી પૈસા પણ આવવાના શરૂ થઈ ગયા છે. એટલે દરેક ખેડૂતોને એના ખાતામાં પૂરી રકમ આવવાની છે. જે જમીન છે એના આધારે જે નક્કી કર્યું છે સરકારે એ રકમ એના ખાતામાં આજથી જમા થવાની શરૂ થઈ ગઈ છે.